કેમ છો ખેડૂત મિત્રો? હું છું યુએસ કડીવાર અને આપણી યુટ્યુબ ચેનલ છે Khedut world. ખેડૂત મિત્રો, ઘણા ટાઈમથી આપણી આ ચેનલ હમણાં બંધ હતી, જેના કારણે ઘણા બધા રીઝન હતા, એટલા કારણે આપણી ચેનલમાં આપણે વિડીયો ઉતારી શક્યા નથી. પરંતુ આજે એક મહત્ત્વનો વિડીયો ઉતારવા જઈ રહ્યા છીએ. આજે આપણે એટલું જ જોવાનું છે કે મગફળીમાં કયા ટાઈમે ખળની દવા છંટાય અને મગફળીની અવસ્થા કેવડી હોવી જોઈએ તો આપણે એમાં દવા છાંટી શકીએ. તો એના વિશે આપણે આજ વિડીયો જોવાનો છે. ખેડૂત મિત્રો, અત્યારે માર્કેટની અંદર ઘણી બધી વીડીસાઇડો આવી ગઈ છે, ઘણી બધી હર્બીસાઇડ આવી ગઈ છે. ઘણા બધા ટેકનિકલો આવવાથી ખેડૂત દીધામાં છે કે અમારે અમારી મગફળી માટે કયા પ્રકારનું ટેકનિકલ વાપરવું જેના કારણે આપણી મગફળીમાં થયેલ ખડ બધું નાબૂદ થઈ જાય. તો ખેડૂત મિત્રો, આજે આપણે એવા બે ટેકનિકલ અને એની સાથે શું વાપરવું એની એક આપણે મહત્ત્વની વાત કરવાની છે, કારણ કે ઘણા બધા ખેડૂતોને ખબર હોતી નથી, જેના કારણે હર્બીસાઇડ વાપરવાથી એમનો પાક છે એ મોટા ભાગે પીળો થઈ જતો હોય છે. એટલે ખેડૂત પાછા આને પોતાની ઓરિજિનલ કન્ડિશનમાં લાવવા માટે બીજા ઘણા બધા માઇક્રોન્યુટ્રન્સ અને માઇક્રોન્યુટ્રન્સ અને બીજા જે વૃદ્ધિ વિકાસવાની વસ્તુ છે એ બધું વાપરતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, આજે આપણે તમને એક એવી મસ્ત ટિપ્સ બતાવવી છે કે તમે તમારા મગફળીના પાકમાં વીડીસાઇડ વાપરો એટલે જરા પણ સાઈડ ઇફેક્ટ ન આવે. તો અત્યારે માર્કેટની અંદર ઘણી બધી વીડીસાઇડો એટલે કે હર્બીસાઇડ મગફળીમાં ઉપર છાંટવાની દવાઓ આવવા વર્ગી જાય છે અને ખેડૂત ખેડૂત મિત્રો આમાં પણ મુશ્કેલીમાં છે કે કઈ દવાથી આપણને સારું રિઝલ્ટ મળશે. બાજુવાળાએ છાંટી એટલે આપણે છાંટી દેવી એવું ન હોય, પરંતુ આપણી મગફળીની અંદર આપણા પ્લોટની અંદર કયા પ્રકારના ખડ છે, કેવડી અવસ્થાના છે, આ બધું જોઈ અને વીડીસાઇડ અથવા હર્બીસાઇડની પસંદગી કરવી પડે છે. તો મિત્રો, આજે તમને એક નવા મોલેક્યુલ અને એક જૂના મોલેક્યુલ વિશેની વાત કરવી છે. તો નવા મોલેક્યુલની વાત કરીએ તો પારિજાત કંપનીએ વોસ્ટ્રિક્સ નામની એક આ દવા માર્કેટમાં મૂકી છે, વોસ્ટ્રિક્સ. આ દવા એક બોક્સની અંદર એક ખાતર આવે છે અને એક લિક્વિડ આવે છે. હવે આને ખાતર અને લિક્વિડને કેવી રીતે વાપરવું એ પણ મુશ્કેલી ભર્યું છે. તમારે આ વોસ્ટ્રિક્સ વાપરવી હોય તો એક પંપ એક ડોલની અંદર પહેલાં અઠ્યાવીસથી ત્રીસ ડબલા પાણી લેવાનું, પછી અંદર જે લિક્વિડ નીકળે એને તમારે ઘોલ બનાવવાનું. આ ઘોલ બના ઘોલ બનાવવા માટે તમારે ઓછામાં ઓછું એક મિનિટ સુધી હલાવવાનું. એ હલાવાઈ ગયા પછી અંદર સાથે જે ખાતર આવે છે એ ખાતરને નાખી પાછું એક મિનિટ હલાવવાનું અને આમાંથી બત્રીસ ત્રીસથી બત્રીસ પંપ કરી અને આનો સ્પ્રે મારી દેવાનો. હવે ખેડૂત મિત્રો, એની સાથે છે આપણી મગફળીને પીળી ન પડે, આપણી મગફળીનો વેજીટેટિવ ગ્રોથ જળવાઈ રહે, આપણી મગફળીને ફૂલ અવસ્થામાં હોય ત્યારે આપણી મગફળીને જરા પણ સાઈડનો સાઈડ ઇફેક્ટ ન આવે એનું ખાસ ધ્યાન રાખવાનું. મિત્રો, આ કોઈ પણ વીડીસાઇડ છે, આ કોઈ પણ ખળનાશક દવા છે, એને ઓછામાં ઓછી મગફળી બાવીસથી પચીસ દિવસની હોય ત્યારે જ આ બધી બે આ વસ્તુનો સ્પ્રે કરવો. એના પહેલાં જો સ્પ્રે કરશો તો મગફળીને થોડીક તણાવમાં આવી જશે. મગફળીને કાંઈ થશે નહીં, પણ મગફળી ઉપર આપણને સાઈડ ઇફેક્ટ દેખાશે. હવે મિત્રો, તમે આનું ઘોલ બનાવી અને ત્રીસ પંપની દવા કરી તો એની સાથે મિત્રો ગ્લુકોઝ ડી, સારી કંપનીનું ગ્લુકોઝ ડી લઈ અને એ ઘોલની અંદર એક કિલો નાખી દેવાનું, જેના કારણે આ ઘોલમાંથી બત્રીસથી ત્રીસથી બત્રીસ પંપ કરી દેવાના, જેથી તમારી મગફળી પીળી નહીં પડે, તમારી મગફળીનો ગ્રોથ જળવાઈ રહેશે અને તમારી મગફળીની અંદર રહેલું ખળ છે એ આ એકલી છાંટવા કરતાં જો આ ભેગું છાંટશો તો એમાં ખળની અંદર સારામાં સારું રિઝલ્ટ આવશે અને સારામાં સારું ખળ નાબૂદ થઈ જશે. હવે મિત્રો, ખળની અવસ્થા કેવી હોવી જોઈએ? ખળની અવસ્થા તમારા પાકની અંદર, તમારા ફિલ્ડની અંદર ઓછામાં ઓછું એકથી બે ઇંચની હોવી જોઈએ. જો આથી મોટું ખળ હશે તો એમાં બળવામાં મુશ્કેલી કહેવાશે. હવે મિત્રો, આપણે જૂની દવાની વાત કરીએ કે જૂની દવા છે, આપણે મગફળી માટે પટેલા વાપરીએ જ છીએ. પટેલા છે, આઈરિસ છે, પારિજાતનું સપત છે, ઘણા બધી કંપનીઓના આ ટેકનિકલવાળી દવા આવે છે. તો મિત્રો, આ ટેકનિકલ દવાવાળી દવાના સાથે આ એક પંપને આઠસો એમએલનું આઠસો ગ્રામનું આ બોટલ આવે છે. તો આ બોટલમાંથી તમારે મગફળી તમારી બાવીસ દિવસની થઈ ગઈ હોય અને જો એ યાદ ન હોય તો મગફળીમાં છૂટક છૂટક ફૂલ ઉગડવા વળગ્યા હોય ત્યારે આ દવાનો ઉપયોગ કરી લેવો. ઘણા બધા ખેડૂતના એવા પ્રશ્નો હશે કે સાહેબ, બાવીસ દિવસે તો ખળ ઘણું બધું મોટું થઈ જાય. મોટું થઈ જાય એ સાચી વાત છે. બાવીસ દિવસે ખળની અવસ્થા છે એ બેથી અઢી ઇંચની થઈ ગઈ હોય, ત્રણ ઇંચની થઈ ગઈ હોય ત્યાં સુધી આ વોસ્ટિક્સ અને પટેલા, આઈરિસ અને સફત આ ખળને ઉપાડી લેશે. બીજું ખેડૂત મિત્રો, આ આઠસો એમએલમાંથી તમારે વીસ પંપ કરવાના છે અને સાથે મિજુસી કંપની જે જાપાન ટેકનોલોજીવાળી કંપની છે, આ એક પંપમાં ચાલી નાખવાની, આ દવા ચાલી નાખવાની અને આ દવા ચાલી, આ બંને દવાનું ઘોલ તૈયાર કરી એક પંપની અંદર ચાલી ચાલી નાખી અને તમારે સ્પ્રે મારવાનો છે. સ્પ્રે તમારે એવી રીતે મારવાનો છે કે તમારા ખળની અવસ્થા ત્રણ ઇંચની હોય ત્યારે એક પણ ખળનું પાન એ દવાનો સ્પ્રે આવ્યા વિના રહી જવું જોવે નહીં. જો દવાના સ્પ્રે વગરનું પાન રહી જશે તો એ ખળની અંદર ખળ નાશ પામશે નહીં. એટલે ખેડૂત મિત્રો, આ ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે વોસ્ટ્રીસ વાપરો તો એની સાથે આ ત્રીસ પંપનું દ્રાવણ બનાવી અને એની સાથે આ પંપના ચાલીસ પંપના પંપના હિસાબે આ પણ વાપરી શકો છો અથવા ગ્લુકોઝ ડી પણ વાપરી શકો છો. પછી પટેલા સાથે પણ ગ્લુકોઝ ડી વાપરી શકો છો, આઈરિસ સાથે પણ ગ્લુકોઝ ડી વાપરી શકો છો અને સપત સાથે પણ ગ્લુકોઝ ડી વાપરી શકો છો. આ બંને દવામાંથી આ જ્યારે વીડીસાઇડ તમે વાપરો, ખળનાશક દવા વાપરો, પટેલા હોય કે વોસ્ટ્રિક્સ હોય, બરાબર, સપથ હોય, આઈરિસ હોય, આ કોઈ પણ ખડ ખડનાશક દવાની સાથે આ કોઈ પણ બે દવાની આ બે દવાની સાથે આ કોઈ પણ એક દવા તમે વાપરી શકો છો. જ્યારે પટેલા વાપરતા હોય ત્યારે આમાંથી કોઈ પણ એક વસ્તુ છાંટી શકો છો. ખેડૂત મિત્રો, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, કારણ કે એક આપણે આ નવું જ રિસર્ચ કરેલું છે કે કોઈ પણ તમે ખડનાશક દવા છાંટો, બરાબર, ઊભા ક્રોપની અંદર, ઊભા પાકની અંદર, ત્યારે ફરજિયાત તમારે એની સાથે એને તાકાત આપવાવાળી, એને શક્તિ આપવાવાળી કોઈ પણ દવા એની સાથે વાપરવી, જેના કારણે તમારી મગફળીની અંદર, તમારા ઊભા પાકની અંદર એની સાઈડ ઇફેક્ટ જરાય આવશે નહીં. અને ઉલટાની તમે ચાર દિવસ પછી સ્પ્રે તમારી વાડીમાં ચક્કર મારવા જાશો એટલે તમને ખડ બધું પીળું પડી ગયેલું દેખાશે અને ખડ પીળું પડી ગયેલું દેખાશે, છતાંય મગફળીની કુણપ છે, ઉપર છે, એ એવી ને એવી ફૂટતી રહેશે. આ મોટા ભાગના પોષક તત્વો છે એ આ બંને દવાની અંદર સમાયેલા છે. આ પોષક તત્વોના કારણે એની ઉત્પાદન શક્તિ, એના સ્વાદમાં ફેરફાર, એનું ફ્લાવરિંગ સ્ટેજ, આ બધી વસ્તુની અંદર મોટા ભાગનો ફેર પડે છે. એટલે આ બંને વસ્તુ તમે ભૂલા વગર આપણા આ કોઈ પણ વીડીસાઇડ, કોઈ પણ ખડનાશક મગફળીનું દવા વાપરો, એની સાથે આ કોઈ પણ બેમાંથી એક વાપરવાનું ચૂકશો નહીં. આ બંને વસ્તુ સારી છે. આ વોસ્ટ્રીસ અત્યારે માર્કેટની અંદર એમ થાય છે કે આના ભાવ શું હશે, બરાબર? વોસ્ટ્રીસના ભાવ છે પચીસો રૂપિયા કિલોના, બરાબર? અને આ ગ્લુકોઝ ડીના છે અઢીસો રૂપિયા, મરીનાના છે સાડા છસો રૂપિયા. એટલે આ ગમે કોઈ પણ દુકાને જાશો આ બધી વસ્તુ અવેલેબલ છે, મળી રહેશે. એટલે ખેડૂત મિત્રો, મારી એટલી જ તમને ભલામણ છે કે કોઈ પણ તમે ખળનાશક દવા છાંટો એની સાથે આ અવશ્ય વાપરજો. મારી ખાસ ભલામણ છે. એ વાપરી અને તમે જોજો કેવું રિઝલ્ટ આવે છે અને ન વાપર્યું એમાં જોજો. તો આપણી આ યુટ્યુબ ચેનલ છે એ જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક કરી તમારા ખેડૂત મિત્રોમાં પહોંચાડી, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને આગળ વધારજો. ધન્યવાદ.